પાટણમાં રસ્તાઓ પર એક બાજુ ખાડાઓ બીજી બાજુ રખડતા ઢોર સમસ્યા ક્યારે હલ થશે એવું પાટણ જનતા પાલિકાના ચીફ ઓફિસરને પૂછી રહી છે. પાટણ એલપી ભવનથી નવજીવન હોટલ સુધી ગાયો જ ગાયો તમને દેખાઈ રહી છે. રોડ ઉપર ગાયોનો અડિંગો આવતા જતા રાહદારીઓ પરેશાન છે. પ્રજાની જવાબદારી કોની, કોણ જવાબદાર? વર્ષોથી સમસ્યા છતાં કેમ સૌ લાચાર? ગાયો પકડનાર એજન્સીનું ટેન્ડર પણ રદ કરી દેવું જોઈએ. પાટણ શહેરમાં રખડતી ગાયોના ત્રાસથી લોકો ત્રાહિમામ. રખડતી ગાયના ભોગની રોજિંદી ઘટનાઓ સર્જાય છે જ્યારે બીજી બાજુ પાલિકા તંત્ર દ્વારા રખડતા ગાયો પકડવાની ચાલતી પ્રક્રિયામાં ક્યારેક પશુ માલિકો દ્વારા થતા હુમલાના ભયથી પાલિકા કર્મીઓ ક્યારેક રખડતી ગાયો પકડવાનું ટાળતા હોય છે. શહેરભરનો કોઈ પણ વિસ્તાર રખડતી ગાયના કારણે સલામત રહ્યો નથી. એઠવાડ અને સૂકો કચરો ખાઈને પેટ ભરતી ગાયોને સવાર સાંજ દૂધ કાઢીને એના માલિકો છૂટી મૂકી દેતા હોય છે. આવી રખડતી ગાયો ઠેર ઠેર રોડ ડિવાઈડર ઉપર રાખવામાં આવતા એઠવાડ અને સૂકો કચરો ખાઈને ગાય પોતાનું પેટ ભરે છે. આવી રખડતી ગાયને એના પશુ માલિક ગૌપાલકો નિયત સમયે વિવિધ વિસ્તારમાંથી ઘરે લઈ જઈને ઢોરવાડામાં બાંધી દે છે.